બાળકોના જીવન સાથે મોટી દુર્ઘટના બનતા અટકી. હજુ તો હરણી કાંડની યાદો ભૂલી નથી શક્યા ત્યાં તો ફરી વડોદરામાં બાળકોના જીવન સાથે ખેલ. વડોદરા લાલબાગ બ્રિજ રાજમહેલ નજીક આવેલા રોયલ મેળામાં ચાલુ રાઈડે ગેટ ખુલી ગયો, સદનસીબે કોઈ જાનહાની થઈ ન હતી.
બાળક જે પડી ગયું છે એના ફાધરે ફરિયાદ આપતા એ ફરિયાદ આધારે મેળાના સંચાલક, મેળાના મેનેજર અને આજે ઓપરેટર જેની નિષ્કાળજીની ધ્યાને આવેલ છે તેમને પોલીસ સ્ટેશને લાવવામાં આવેલ છે અને હાલ ત્યાં જે કમિટી છે એનું રિવ્યૂનું કામ ચાલુ છે. તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આપે ઇન્સ્પેક્શન કર્યું, કઈ કઈ વસ્તુ જોવા મળી આજે ને ગઈ, શું વસ્તુ જોવા મળી? કોઈ ક્ષતિ જોવા મળી?
હજુ ઇન્સ્પેક્શન રિપોર્ટ આવશે ત્યાર પછી અંદાજ આવશે કે ક્ષતિ શું શું આપણા ધ્યાને આવે છે.
મેડમ, કોની કોની મંજૂરી લીધેલી હતી? આ લોકોએ કયા કયા વિભાગની મંજૂરી લીધા?
જે નીતિ નિયમો છે એ તમામ વિભાગની મંજૂરી તો એમને લીધેલી હતી, મંજૂરી આધારે જ રોયલ મેળો ચાલુ કરેલો હતો. પણ હાલ જે ઇન્સ્પેક્શનનું કામ ચાલુ છે, ઇન્સ્પેક્શનના આધારે શું ક્ષતિ છે રિપોર્ટ આવીએ ધ્યાને આવશે અને રિપોર્ટ આવ્યા બાદ કાયદેસરની વધારાની જો કંઈ કાર્યવાહી કરવાની થશે તો કરી લેશે.
તો મેડમ, જે આ રાઈડની મંજૂરી લીધી છે તેમાંથી
મેડમ, જે મંજૂરી પહેલા લેવામાં આવી એમાં રાઈડો, અમુક રાઈડોની મંજૂરી લેવામાં આવી, એ બાદ એને નવી રાઈડો શરૂ કરી. આ વાતમાં કેટલી સચ્ચાઈ છે?
એ આજે જે કમિટીનો રિપોર્ટ્સ આવશે એ આ આધારે અંદાજ આવશે.
મેડમ, ચાર રાઈડ એવી છે કે જેની મંજૂરી નથી લીધી, વધારે રાઈડ કરવામાં આવી છે, વિગત.
હા, એવી ચાર રાઈડ છે એવી બાબત ધ્યાને આવે છે, પણ એ ચાર રાઈડ ખરેખર ત્યાં છે કે કેમ, આવી આ ચાર રાઈડ છે ને મંજૂરી લેવા પાત્ર છે કે કેમ, આને મંજૂરી કઈ પ્રકારની લીધેલી છે, એ તમામ ઇન્વેસ્ટિગેશનનો વિષય છે. કમિટી હાલ કામ કરી રહી છે અને પોલીસ સ્ટેશનની જે કમિટીએ ગુનાનું જે કામ કરવાનું છે એ પણ પૂછપરછ ચાલુ છે.
સંચાલક દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જે નાના બાળકોની રાઈડ જે વધારાની હતી તેની મંજૂરી લેવાની જરૂર નથી. એ વાતમાં કેટલી સચ્ચાઈ?
એ સંચાલકનું ઓબ્ઝર્વેશન છે, પણ જે ઓબ્ઝર્વેશન કમિટી રજૂ કરશે એના આધારે કાયદેસરની કાર્યવાહી.
એટલે એનું એવું જ કહેવું છે કે 1.5 મહિના સુધી અમારી મંજૂરી માટે અમે બધું એપ્લાય કર્યું, બધું સામાન અહીં ફિટિંગ કર્યું, ફિટ કરી દીધું, મંજૂરી આપી એ બાદ જ અમે ચાલુ કર્યું.
હા, એટલે તો મંજૂરી આધારે જ એમને મેળો ચાલુ કરેલો છે, એ વાત એમની સાચી છે.
જેમાં દુર્ઘટના થઈ એની મંજૂરી છે? એની મંજૂરીની વાત.
કોની?
સામે
હેલિકોપ્ટરની મંજૂરી છે?
હેલિકોપ્ટરની મંજૂરી છે?
એ મંજૂરી લેવા પાત્ર છે કે નહીં એ હાલ કમિટી ઓબ્ઝર્વેશન કરી રહી છે અને રિપોર્ટ આવશે ત્યારે અંદાજ આવશે.
મેડમ, આ કમિટીની વાત કરીએ તો કયા કયા સભ્યો છે કમિટીમાં?
મદદનીશ ઇજનેર છે, નાયબ કાર્યપાલક ઇજનેર છે, City Ride Safety and Inspection Committee કાર્યપાલક ઇજનેર વડોદરા યાંત્રિક વિભાગ છે, આ સિવાય ડીસીપી ટ્રાફિક છે, બધા મેમ્બર્સ ની મંજૂરીના આધારે.
આરોપીના શું નામો છે? કયા કયા આરોપીના નામો?
એક ઓપરેટર છે યુનુસ મહમદ છે, સંચાલક છે નિલેશ તુરખિયા કરીને છે, મેનેજર હેમરાજ મોરે કરીને છે.
મેડમ, જે બાળકના પરિવાર છે એની જે પોલીસ સંપર્ક કર્યો છે, કેવી હાલત છે બાળકની?
ના, બાળકોને કોઈ એવી મેજર ઈજા હાલ સુધી ધ્યાને આવેલી નથી. બાળકના પિતાના અને કુટુંબના સતત સંપર્કમાં છે.
મેડમ, આ ગુનો દાખલ થયો છે, કઈ કઈ કલમો લગાવી ગુનો દાખલ કર્યો?
બીએનએસ 800, 289 અને 125 મુજબનો ગુનો દાખલ કરેલો છે.
આ કલમો પર કેવા પ્રકારની સજાની જોગવાઈ?
આ કલમોની અંદર સજાની જોગવાઈ તો જજ સાહેબ અને જ્યુડિશિયરી દ્વારા નક્કી કરવામાં આવશે કે જે સજાને, પણ જે કમિટીનો રિપોર્ટ આવશે ને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ને કદાચ કોઈ કલમ ઉમેરાનો રિપોર્ટ થાય. હે,
બરાબર છે.
આ જે કલમો છે એ શું સૂચવે છે?
આ કલમો લગાવી બેલેબલ છે કે કેવી રીતે?
કયા પ્રકારનો ગુનો સૂચવે છે આ કલમો?
પોલીસ અધિકારનો ગુનો છે.
અચ્છા, જ્યારે આની પરમિશન અપાઈ ત્યારે આપણે ચેક કરવા ગયા હતા કે પરમિશન આપ્યા બાદ કે મેળાની અંદર કોઈ ક્ષતિ છે કે નહીં, કે આપણે છેલ્લું ઇન્સ્પેક્શન આપણા દ્વારા પરમિશન અપાયા બાદ
મેડમ, આ
જે હા, એ બધું થયેલું જ છે નીતિ નિયમ અનુસાર બધું જ.
ક્યારે થયું છે? તો એ વખતે કશું લાગ્યું હતું આપણને?
ત્યારે તો કંઈ લાગેલું નથી,
મેડમ, મેડમ, એક સવાલ એ પણ છે કે આજે રોયલ મેળો છે તેની બહાર જ દારૂની ખાલી બોટલ અને કોથળી મળી આવી છે.
પણ જે પ્રશ્ન પૂછે ને
તે દિશામાં પોલીસનું તો કોઈ ધ્યાન ગયું છે? કારણ કે મેળાની આડમાં ખોટી પ્રવૃત્તિ પણ થઈ રહી છે, એ પ્રકારની પણ આશંકા છે.
એ તો રોજની રીતે મેળાનું પેલું કરવામાં આવતું જ હોય છે, પણ હાલ સુધી કદાચ કોઈ એવો ધ્યાને આવેલું નથી કે ત્યાં મેળાની આડમાં આવું કોઈ પ્રવૃત્તિ થઈ રહી છે.
તો એની બહાર જ દારૂની ખાલી બોટલની કોથળી ક્યાં આવે?
એ તપાસનો વિષય છે, હું કમિટીને મોકલી અને જોવડાવી લઈશ.
હાલ જે આ કલમો લગાવવામાં આવી છે તેમાં કેવા પ્રકારની સજાની જોગવાઈ છે, કેવી સજા થઈ શકે?
પોલીસ અધિકારનો છે ને 6 મહિનાની સજાની જોગવાઈ છે.
ત્રણેય આરોપીની ધરપકડ થઈ ગઈ છે?
હાલ પૂછપરછ અર્થે રાખેલા છે, કારણ કે જે કમિટીનો રિપોર્ટ આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવાની હોય તો પૂછપરછ અર્થે અમારા કબજામાં જ છે.
હાલ તો મેળો બંધ છે. હાલ મેળો કેટલા દિવસ?
હાલ તો મેળો બંધ છે.
વડોદરાના તમામ બંધ કરાયા છે મેળા, જ્યાં પણ હશે ત્યારે ખાલી આ જ મેળો?
એક જ મેળો હતો.
જે બીજા પાર્કોને પરમિશનો જે હતી એ લોકોનું ફરી ચેકિંગ થશે કે પછી?
હા, એ તો રેગ્યુલર જે કમિટીના નિયમો છે એ આધારે ચેકિંગ થતું જ રહેતું હોય છે.
દુર્ઘટના થઈ એમાં કેટલા આરોપી પકડાયા છે, કયા પ્રકારની કાર્યવાહી ચાલી છે, તપાસ
બોલો.
ગઈકાલે રાવપુરા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક રોયલ મેળાનું આયોજન કરેલું હતું, જે મંજૂરી આધારે રોયલ મેળાએ પોતાનું 7/12થી આયોજન કરેલું હતું. એની અંદર ગઈકાલે હેલિકોપ્ટર આકારની જે રાઈડ હતી એમાંથી બાળકના પડી જવાની દુર્ઘટના બનેલી હતી અને આ દુર્ઘટના અન્વયે તપાસ કરી એમના સંચાલક, મેનેજર અને એના ઓપરેટર છે એમને પૂછપરછ અર્થે પોલીસ સ્ટેશને લાવવામાં આવેલા છે અને જે સુપરવાઇઝિંગ કમિટી છે, જેના રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે આમને મંજૂરી આપવામાં આવે છે અને તપાસણી કરવામાં આવે છે. હાલ એ તપાસણીનું કામ ચાલુ છે.